તો આ તરફ વડોદરાના પોસ્ટર્સની વાત કરીએ કે જ્યાં જ ઉમેદવાર તરીકે રંજનબેન ભટ્ટ છે, તેમની નારાજગીને લઈને ક્યાંક અત્યારે પોસ્ટર્સ વિવાદ ઊભો થયો છે. વડોદરામાં પોસ્ટર ઉપર રંજનબેન ભટ્ટનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, તેની નોંધ ચૂંટણી પંચે પણ લીધી છે. વડોદરામાં પોસ્ટર વિવાદની ચૂંટણી પંચે નોંધ લીધી અને કાર્યવાહી કરવા માટે આદેશ પણ આપવામાં આવ્યો છે. રંજનબેન ભટ્ટના પોસ્ટર લાગવા મુદ્દે હાલમાં ત્યાંના જે સ્થાનિક ચૂંટણી કમિશનર હોય છે, અધિકારી હોય છે, તેમનો રિપોર્ટ માંગવા રિપોર્ટ આપવા પણ ખાસ કહેવામાં આવ્યું છે. અધિક મુખ્ય ચૂંટણી અધિકારી કુલદીપ આર્યએ આ અંગેનું નિવેદન પણ જારી કર્યું છે. તો ખાસ પોસ્ટર લગાવવા અંગે પોલીસને જાણ કરી છે તેવું કુલદીપ આર્યએ નિવેદન કર્યું છે. તો સ્થાનિક ચૂંટણી અધિકારીને સૂચના આપવામાં આવી છે કે આ પોસ્ટર્સ કોણે લગાવ્યા છે તે અંગે ખાસ રિપોર્ટ સબમિટ કરવામાં આવે. તેરસો પચાસ જેટલી અલગ અલગ જે છે આવી ફરિયાદો અત્યાર સુધી મળી ચૂકી છે તેવું કુલદીપ આર્યનું કહેવું છે. પરંતુ વડોદરાના અલગ અલગ વિસ્તારમાં રંજન ભટ્ટના વિરોધમાં આ પોસ્ટર્સ લાગ્યા છે, વિવાદાસ્પદ નિવેદન લખવામાં આવ્યું છે.
જ્યારે ચુનાવનું જાહેરાત થઈ છે ત્યાર પછી ચૂંટણી પંચની ઇન્સ્ટ્રક્શન્સ મુજબ twenty four by seven control room જિલ્લા સ્તરે અને રાજ્ય સ્તરે ચાલુ કરવામાં આવ્યા છે. તમામ જો નંબર્સ છે એ અમે મીડિયા મારફત તમામ લોકોને એની જાણ કરી છે. જી, વડોદરાના જો પોસ્ટર બાબત છે એના વિશે મેં ડીઈઓ સાથે પણ વાત કરી છે અને તાત્કાલિક હટાવવામાં આવશે અને એ તપાસ કરશે કે આરપી એક્ટ હેઠળ જો સેક્શન છે કે જો પબ્લિશ કરે છે એના નામ વગેરેમાં છે કે નહીં છે, કોણે કર્યો છે એ તપાસ કરીને આગળની કાર્યવાહી પણ કરશે.